અમદાવાદ શહેરના પૂર્વ અને ખાસ કરીને પશ્ચિમ વિભાગમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રે હરણફાળ વિકાસ થઈ રહ્યો છે. શહેરને હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યા બાદ વિશ્વના નકશા પર અમદાવાદની અનોખી ઓળખ ઊભી થઈ છે. હાલ કોમનવેલ્થ ગેમ્સના આયોજનને કારણે પણ શહેરમાં રોકાણ ક્ષમતા વધી રહી હોવાનું જણાઈ રહ્યું છે. રિયલ એસ્ટેટના એમબી ફાર્મ સેક્ટરના પાર્થ શાહે કહી શકાય કે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ વિકાસના ભાગરૂપે તેઓ અમદાવાદના હેબતપુર રિંગ રોડ પર એનબી ફાર્મ પ્રોજેક્ટ ઊભું કરી રહ્યા છે. આ પ્રોજેક્ટ શહેરના વધતા રોકાણ અને વિકાસને વધુ ગતિ આપશે.
એકદમ એફોર્ડેબલ પ્રાઇસમાં અત્યારે અમદાવાદમાં હાઈ લિવિંગ મળે છે. એટલે અમને એવું લાગે છે કે નેક્સ્ટ 2-3 વર્ષમાં અમદાવાદ અમુક અલગ જ લેવલે પહોંચી જશે અને પ્રાઇસ હાઇક અમને તો 50 ટુ 100% લાગે છે નેક્સ્ટ 3 વર્ષમાં, કારણ કે આ રેન્જમાં તો ક્યાંય આ લિવિંગના પ્રોજેક્ટ છે જ નહીં. આપણે ધ્યાનમાં રાખીએ તો અમદાવાદ છે, અરે બોમ્બે છે, દિલ્હી છે, તો એ લેવલમાં તો આ અહીંની લાઈફસ્ટાઈલ અમદાવાદની બહુ જ સારી છે.
આજે હું એવું કહીશ કે અમદાવાદનો દસકો હવે શરૂ થયો છે. આજે કોમનવેલ્થથી લઈને જે બુલેટ ટ્રેનનું લોન્ચ છે, એના કારણે અમદાવાદને એક નવી ઓળખાણ મળી છે, જેથી કરીને ગવર્મેન્ટથી બી બહુ સપોર્ટ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડેવલપમેન્ટમાં બહુ જ ખૂબ ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે.
એકદમ એફોર્ડેબલ.